જય બાબારી. બધા મિત્રોનું સ્વાગત છે અમારા નવા એક વિડીયો અને બ્લોગની અંદર. અને અત્યારે લાઈવ રણુજા તમે જોઈ રહ્યા છો, બરોબર, રામદેવરા. કારણ કે ઘણા બધા વિડીયો આપણે શૂટ પણ કર્યા છે, પણ એક બી સ્ક્રીનમાં તમને કીધું ચલો એક બતાવી દઉં બ્લોગ. અત્યારે લાઈવ રણુજાની અંદર બીજના દિવસે કેવો નજારો છે, કેવો માહોલ છે. અને આ બધી અમારી ટીમ છે અને ઘણા બધા મિત્રો હજી પાછળ પણ છે. આઠથી નવ આઠથી નવ મેમ્બરો હતા અમે. અને અત્યારે બોલો ને તો પણ મોઢામાંથી ધુમાડો આવે છે, એવો અત્યારે એવી અત્યારે ઠંડી છે, બરોબર. અને ખરેખર એટલો ધુમ્મસ નજારો છે બજારમાં કે જુઓ કમાલનું વાતાવરણ છે ખરેખર, બરોબર. અને જોરદાર માહોલ છે અત્યારે બજાર પણ બધે ખિલખિલાટ. અને મિત્રો રાત્રે ત્રણ વાગે અમે લાઈનમાં થયા હતા, બરોબર. ત્રણ વાગે અમે લાઈનમાં હતા ત્યારે દર્શન થયા છે અમારે છ વાગે સવારે, સાડા પાંચથી છ નો ટાઈમ હતો. એ તમે વિચાર કરો કે કેટલો ટાઈમ લાગ્યો અમને, બરોબર. અને અત્યારે બધા માણસો જે જે છે એ ઠંડીમાં વ્યાકુળ વ્યાકુળ છે, એવી ઠંડી પડે છે. આ લાઈવ નજારો. અને આ બધી ગાડીઓ રણુજાની અંદર અત્યારે બનાસકાંઠામાંથી આવી રહી. જુઓ જીજે અઢાર, જીજે આઠ ને આ બધું છે. ત્યાં જુઓ બધી ગાડીઓ અત્યારે ઓનલી ફોર જીજે અત્યારે બધે બધી. આ જુઓ તમે કોઈ પણ ગાડી જોશો ને ગુજરાતની જ ગાડી તમને જોવા મળશે. આ છે રામાપીરની દયા, આ એ જુઓ જીજે, બરોબર. એટલે આ છે બાબારીની દયા અને બાબારીના ચમત્કાર. તો બધા લોકો અત્યારે ગુજરાત આખું તૂટી પડે છે બીજના દિવસે, બધાને ખબર જ હશે. જો આ જીજે, એટલે કોઈ પણ જગ્યાએ જોશો ને ગુજરાત સિવાય તમને અત્યારે જોવા નહીં મળે. અને માહોલ એકદમ ધુમ્મસ અને જોરદાર બન્યો છે, બરોબર બરોબર. જુઓ જીજે, એટલે આ છે બાબારીની કૃપા, બાબારીની દયા. ઠંડી પણ બહુ છે અને ખરેખર લાઈનમાં ઘણા બધા હેરાન તો થયા ત્રણ ચાર કલાક, પણ સાહેબ દર્શન પણ જોરદાર થયા ને મનમાં જે જોવાનું અને બાબારીને દર્શન કરવાની જે આશ લઈને આવ્યા હતા એ બધી આપણી પૂરી થઈ અને ખરેખર કમાલનો દર્શન એ થઈને યાત્રા બહુ સફળ રહી. બરોબર. જુઓ તમે આ બજારનો નજારો અત્યારે, બરોબર. જુઓ રજવાડી ભાગડીથી લઈ તમામ વસ્તુ અહીંયા મળે છે. બજાર કમાલની બજાર છે ભાઈ, બરોબર. તો અહીંયાથી આગળ ગાડી કે સાધનને જવાની અનુમતિ નથી, ત્યાંથી બસ ફક્ત આપણે ચાલતા જઈએ છીએ. જો આ ધુમ્મસ ઉડે, બરોબર, અને ફૂલ સિક્યુરિટી હંગા છે, બરોબર. એટલે આ છે બાબારીની દયા, બાબારીની કૃપા. જો શોપ એવી બહુ જોરદાર અને ખતરનાક છે ને સાહેબ.
બજાર બતાવો, બજાર.
આ જુઓ બજાર કમાલનો છે નજારો સાહેબ. જો અહીંયા ગૂગલ ધૂપ બધું જે કંઈ આપણે ખરીદવું હોય ધૂપ માટે આપણે બધું ખરીદી શકીએ, બરોબર. કમાલની શોપો છે અહીંયા બધી, બરોબર. ભાવ ઘટાવો ને, બરોબર. જો આજુબાજુ બધી શોપ, એટલે બહુ જોરદાર યાત્રા બહુ આપણી સફળ રહી, બરોબર. ને અહીંયા અમારે ભાઈ આખી ટીમ ધૂપ ખરીદે છે, સો સો ભાવ છે, બરોબર. એટલે ચલો મિત્રો, વિડીયોને અહીંયા એન્ડ કરીએ અને ઘણા બધા વિડીયો આવવાના છે જે આપણે શૂટ કરેલા ઓલરેડી પડ્યા છે. જેમ જેમ એડિટ કરશું તેમ તેમ બધા તમને વિડીયો જોવા મળશે. અહીંયા ગૂગલ ધૂપ ખરીદીએ અને આગળ પણ હજુ ઘણું બધું આપણે શૂટ કરવાનું, બધું જ તમને જોવા મળશે. તો ચલો મિત્રો, કોમેન્ટની અંદર જય બાબારી જરૂર લખજો અને શેર કરવાનું ચોક્કસથી ભૂલતા નહીં, બરોબર. બજારનો અત્યારે આવો માહોલ છે, બરોબર. ચલો, જય બાબારી.